મિત્રો શું તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં શું તમારા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં શું તમારા પરિવાર પર તમારા કુળદેવીના આશીર્વાદ છે કે નહીં આ સમગ્ર માહિતી કેવી રીતે ખબર પડે છે તો મિત્રો અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આપ ખૂબ જ સરળતાથી કેવી રીતે જાણી શકો છો કે આપના પરિવાર પર અથવા તો આપના ઘર પર ભગવાનના આશીર્વાદ છે કે નહીં આ વિડિયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડિયોમાં અમે તમને અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો જાણીને પછી તમે ચોક્કસપણે જાણી શકશો કે આપના પરિવાર પર ભગવાન અથવા તો માતાજીના આશીર્વાદ છે કે નહીં તો મિત્રો વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળજો અમે તમને આ વિડિયોમાં પંદર સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો આપને જણાવશે કે આપના પરિવાર પર અથવા તો આપના ઘર પર ભગવાનના આશીર્વાદ રહેલા છે કે નહીં તો મિત્રો સંકેતોની વાત કરીએ તેના પહેલાં આ વિડિયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની અસીમ કૃપા આપના પરિવાર પર બની રહે તો ચાલો સંકેત નંબર એકથી વાત કરીએ સંકેત નંબર એક મિત્રો જ્યારે પણ તમે તમારા ઘરમાં રહેલા મંદિરમાં અગરબત્તી પૂજા અને દીવો કરો છો ત્યારે અગરબત્તીની સુગંધ જો તમારા આખા ઘરમાં પ્રસરી જતી હોય તો તે એક સંકેત છે કે ભગવાનના આશીર્વાદ આપના ઘર પર બનેલા છે સંકેત નંબર બે જ્યારે પણ તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે તમને શાંતિનો અનુભવ થાય છે જ્યારે તમે બહારથી ઘરના રૂમમાં પ્રવેશ કરો છો ત્યારે તમને અકલ્પનીય શાંતિનો અનુભવ થાય છે તે પણ એક સંકેત છે કે આપના ઘરમાં પોઝિટિવ શક્તિનો વાસ રહેલો છે અને આપના ઘરમાં માતાજીના આશીર્વાદ બનેલા છે સંકેત નંબર ત્રણ દીવાની જ્યોત લાંબા સમય સુધી ચાલતી રહે છે તો પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે જ્યારે પણ તમે મંદિરની અંદર પૂજા કરો છો અગરબત્તી કરો છો અને પ્રગટાવેલ દીવાની જ્યોત ખૂબ જ લાંબા સમય સુધી ચાલી રહે છે તો સમજો કે તમારા ઘર ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે નંબર ચાર જો તમે રાત્રે સૂતા હોય અને અડધી રાત્રે નીંદર ઉડી જાય છે અને આ નીંદર ઉડવાનો સમયગાળો બે થી પાંચ વાગ્યા વચ્ચેનો છે તો તે પણ એક સારો સંકેત છે કે આપના પરિવાર ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે બે થી ચાર વાગ્યાનો સમયગાળો જેણે બ્રહ્મ મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે અબ્રહ્મ મુરત નીંદર ઊડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તો મિત્રો સંકેત નંબર 5 ની વાત કરીએ તો જો તમારા ઘરના આંગણે રાખેલો તુલસીનો છોડ ખૂબ જ મોટા પત્રવાળો છે એટલે કે તુલસીના છોડના પાન એકદમ ખીલેલા અને મોટા પાન છે તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં પોઝિટિવ શક્તિનો વાસ રહેલો છે સાથે જ તે છોડ હંમેશા લીલો રહે છે તો પણ તે સંકેત છે કે આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા છે કારણ કે તુલસીનો છોડ હંમેશા લીલો ત્યાં જ રહે છે કે જ્યાં ભગવાનના આશીર્વાદ હોય અને પોઝિટિવ શક્તિનો વાસ હોય નહીતર ગમે તેટલું પાણી પાવા છતાં પણ તે છોડ સુકાયેલો જ રહે છે સંકેત નંબર છ ની વાત કરીએ મિત્રો ઘરના મુખ્ય આંગણામાં કોઈ પણ પ્રકારના બીજ કે કોઈ પણ પ્રકારની માવજત વગર અચાનક જ તુલસીના છોડ ઉગવા લાગે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે આવા મકાનમાં અથવા તો આવા આંગણામાં કુદરતી રીતે ભગવાનના આશીર્વાદ બનેલા હોય છે સંકેત નંબર સાતની વાત કરીએ મિત્રો તો ઘરની દિવાલમાં ત્રણ ગરોળીનું એક સાથે બતાવવું પણ ખૂબ જ શુભ સંકેત છે આવા સંકેતથી શાસ્ત્રો પ્રમાણે એવું માનવામાં આવે છે કે તે ઘરમાં લક્ષ્મીજીના આશીર્વાદ બનેલા છે

માતાજીના આશીર્વાદ બનેલા છે તેવું દર્શાવે છે જેથી આવી પરિસ્થિતિમાં તે ગાય માતાને રોજ રોટલી ખવડાવવી જોઈએ નંબર દસની વાત કરીએ મિત્રો તો જો આપના પરિવાર પર દરેક સદસ્ય અને દરેક સભ્ય મળીને રહે છે તો પણ તે એક ભગવાનના આશીર્વાદ સમાન છે કારણ કે અત્યારના આધુનિક સમયમાં દરેક પરિવાર હળી મળીને રહેતો નથી જે પણ પરિવારમાં નેગેટિવ ઉર્જાનો વાસ હોય છે તે પરિવાર એકત્ર થઈને રહેતો નથી જેથી સુખમય રીતે રહેતા પરિવારમાં ભગવાનના આશીર્વાદ બનેલા હોય છે નંબર અગિયાર જો કોઈ પણ નવ દંપતિ છે તેના ઘરે પહેલું સંતાન દીકરી તરીકે જન્મ લે છે તો પણ તે ઘરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ આ જીવન બનેલા રહે છે દીકરીનો જન્મ થયો હોય તે માતાજીના આશીર્વાદ સાક્ષાત દર્શાવે છે સંકેત નંબર બારની વાત કરીએ મિત્રો તો ઘરમાં રાખેલા તાંબાના વાસણ લાંબા સમય સુધી સારા રહેવા તે પણ એક પોઝિટિવ ઉર્જા દર્શાવે છે જો આપના ઘરમાં રાખેલા કોઈ પણ પ્રકારના તાંબાના વાસણો થોડા લાંબા સમય સુધી કાળા પડતા નથી તો તે એક પોઝિટિવ ઉર્જાનો વાસ છે તેવું દર્શાવે છે તેનાથી ઉલટું જો થોડાક જ દિવસોમાં તાંબાના કોઈ પણ વાસણ કાળા થવા લાગે છે તો સમજવું કે આપના ઘરમાં નેગેટિવ ઉર્જા રહેલી છે નંબર તેરની વાત કરીએ મિત્રો તો ઘરના આંગણે પક્ષીનો કલરવ અથવા તો પક્ષીનું રહેણાંક હોય

આનાથી વિપરીત પરિસ્થિતિમાં જો તમારા મંદિરમાં રહેલી કોઈ પણ મૂર્તિ ખંડિત અવસ્થામાં જોવા મળે છે તો ભગવાન નારાજ છે તેવું દર્શાવે છે આવા સમયમાં યોગ્ય પૂજા કરીને ફરીથી નવી મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ સંકેત નંબર વાત કરીએ મિત્રો તો જે પણ પરિવારમાં સુખ શાંતિનો અભાવ હોય અને નેગેટિવ શક્તિનો વાસ રહેલો હોય તેઓ બ્રહ્મ થતો હોય તો ઘરમાં નિયમિત રીતે સવાર સાંજ કપૂર તેમજ ગુગળનો ધૂપ કરવો જેનાથી તમારા સમગ્ર પરિવારમાં સુખ શાંતિ રહેશે અને કોઈ પણ પ્રકારની નેગેટિવ ઉર્જા હશે તો તે દૂર થઈ જશે મિત્રો જો અહીં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને સાથે જ મિત્રો આ વિડીયોને આપ જેટલો વધારે શેર કરશો તેટલું જ આપને પુણ્ય પ્રાપ્ત થશે કારણ કે આવી માહિતી કોઈને મોકલવી તે પણ એક પુણ્યનું કામ છે તો ખાસ મિત્રો આ વિડિયોને તમારા પરિવાર મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાડ જય શ્રી કૃષ્ણ